જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે ગુલાબ પાક સિદ્ધ કરવાના છે. ઉષ્ણકાલમાં વિશેષ રૂપથી ઠાકોરજીને આવે છે. તો અહીં છે ને સૂકી ગુલાબની પાંદડીઓ છે, જે આપણે નાથ દ્વારામાં મળે છે, એ જ પાંદડી છે જે મેં બે ચમચી લીધી છે અને પહેલાં એને દૂધમાં પલાળી દેવાનું છે. આપ તાજા ગુલાબની બી કરી શકો છો, સુંદર સિદ્ધ થાય છે. જ્યાં સુધી હવે ગુલાબની પાંદડી પલળે ત્યાં સુધી આપણે માવો સિદ્ધ કરી લઈએ. વૈષ્ણવ, આ ગુલાબ પાક છે ને ગુલાબ કતલી બી થાય છે, એ થાય છે ચાશનીમાં. એ વિડીયો મેં આપ સાથે શેર કર્યો છે, એની લિંક હું આપને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. એ છતાંય જો ન સમજાય તો કમેન્ટ બોક્સમાં ફરીથી કમેન્ટ કરશો તો ફરીથી આપ સાથે વિડીયો ચોક્કસથી શેર કરીશ. વૈષ્ણવને ઘણી બધી ડિમાન્ડ છે, ઘણા બધા ઘણી બધી સામગ્રી સિદ્ધ કરવાની છે, તો વૈષ્ણવ થોડોક સમય આપશો, થોડોક સમયનો અભાવ છે, ચોક્કસ આપ સાથે હું બધી સામગ્રીઓ શેર કરીશ. તો દૂધ માપમાં અહીં એક કપ લીધું મેં, બે ચમચી ગુલાબની પાંદડી છે. દૂધનો માવો અહીંયા પહેલાં પહેલાં બનાવી લેવાનો છે આપણે. આપ વધારે પ્રમાણ લઈ શકો છો, હું ઓછું પ્રમાણ ઓછું માપ આપ સાથે શેર કરી રહી છું. દૂધ ઘટ્ટ થઈ જાય, દૂધ અહીંયા આપ જો તો મલાઈ જેવું થવા માંડ્યું છે, કર્ડલ થવા માંડ્યું છે અહીંયા આપ જો. એટલે આપ જે જે કલાકંદ સિદ્ધ કરીએ છીએ એવી રીતે જ પાક જે બનાવીએ છીએ ગુલાબ પાક એવી રીતે સિદ્ધ થશે, જેવી રીતે કલાકંદ થાય છે. અહીંયા આપણે લીંબુનો કે કંઈ બી વસ્તુનો ઉપયોગ નથી કર્યો, છતાં દૂધ કર્ડલ થઈ જશે. તો દૂધ થોડું ઘટ થાય પછી આપણે એમાં સાકર પધરાવી દેવાની છે. હવે અહીં જો એક કપ દૂધ લીધું હતું તો જો એક કપ દૂધ એટલે એકસો દસથી એકસો વીસ એમએલ દૂધ થાય, એટલે સમજો એકસો દસ એમએલ દૂધ, હંડ્રેડ એમએલનું કપ હોય છે, પણ એમાં દૂધ થોડુંક વધારે જ આવે છે. તો એમાં કેવું છે કે મેં અહીં ચપટી એલચી પધરાવી અને સાકર મેં અહીંયા જે ચમચીનો આપણે નોર્મલ ચમચીનો જે માપ કહું તો એ ચમચીના માપથી ચાર ચમચી અહીંયા સાકર પધરાવી છે. આપણે જે નોર્મલ ઘરની ચમચી હોય. સાકર ઓગળી જાય ફરીથી, પછી આપણે જે દૂધ ગુલાબની પાંદડી દૂધમાં પલાળીને રાખી હતી એ આપણે હવે દૂધનો જે માવો આપણે મીઠો માવો તૈયાર કર્યો એમાં પધરાવી દઈશું. ગુલાબની પાંદડી પલાળવાથી એનો રંગ બદલાઈ જશે, આવી રીતે એનો રંગ ગુલાબી થઈ જશે. તો હવે અહીં દૂધ જે આપણે દૂધનો ભાગ હતો ફરીથી પલાળેલા એ ભાગ બી બળી જાય ત્યાં સુધી આપણે એને ચલાવવાનું છે. એનું ટેક્સચર એકદમ કલાકંદ જેવું, એટલે બરફી જેવું સુંદર એનું ટેક્સચર આવશે. તો ખૂબ સરળ અને સુંદર ગુલાબ પાક. આપ બી આ સામગ્રી સિદ્ધ કરો, શ્રી પ્રભુને ધરાવો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવો કે આ વિડીયો આપને કેવો લાગ્યો છે. એમાં થોડુંક જે દૂધનો ભાગ છે બળી જાય એટલું જ આપણે એને ચલાવવાનું છે. તો હવે અહીંયા છે ને એક ચમચી આપણે ઘી પધરાવી દેવાનું છે. આમાં વધારે ઘીનો ઉપયોગ નથી, એક ચમચી આપણે ઘી પધરાવી દીધું છે. હવે ફરીથી એને ચલાવીએ તો આપ જુઓ મોઇશ્ચર ઓલમોસ્ટ અહીં બળી ગયું છે, એનું ટેક્સચર ખૂબ સુંદર આવ્યું છે. તો હવે તો જો આપને કંઈ ન સમજાય તો આપ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. તો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. હવે આપણે ગેસની ફ્લેમને અહીંયા બંધ કરી દઈએ અને લોયામાં જઈને ઠંડુ થવા દઈએ. મિશ્રણ અહીં ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એને ડીશમાં એને આપણે ઢાળી દઈએ. એકદમ ઠંડુ થઈ ગયું છે મિશ્રણ. જો મેં આપ સાથે એકદમ નાનું જ માપ શેર કર્યો છે, આપ અહીં વધારે ક્વોન્ટિટી લઈ શકો છો. આવી રીતે એને એક ડીશમાં લઈને અને ઉપરથી શું કરીએ, કાજુ બદામ પિસ્તાની સજાવટ કરી દઈએ આવી રીતે. અને એમાંથી ત્રણથી ચાર ટૂંક થશે આટલા માપમાંથી, તો મેં ચાર ટૂંક કર્યા છે અહીંયા. હવે આપણે એને એક પ્લેટમાં સાજી લઈએ. તો ખૂબ સરળ અને સુંદર ગુલાબ પાક સિદ્ધ થઈ ગયો છે, શ્રી પ્રભુને ભોગ ધરી શકાય તેમ. તો આપ એનું ટેક્સચર બી જો કેટલું સુંદર આવ્યું છે. વૈષ્ણવ મને કીધું છે કે ગુલાબ જળ અને ગુલકંદની સામગ્રી શેર કરું. વૈષ્ણવ થોડોક સમય આપશો, ચોક્કસથી શેર કરીશ. તો આપ અહીં જોઈ શકો છો, આપને નજીકથી દેખાડી દઉં કે એનું ટેક્સચર કેવું આવ્યું છે. ખૂબ સુંદર, ખૂબ સરળ ગુલાબ પાક સિદ્ધ થઈને તૈયાર છે. તો વૈષ્ણવ આપ બી આ સામગ્રી સિદ્ધ કરો, શ્રી પ્રભુને ધરાવો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે આ વિડીયો આપને કેવો લાગ્યો છે. તો આપણે ફરીથી મળશું નવા નવા વિડીયો, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.